ahmedabadમાં ચોમાસાની સીઝન પૂરી થતાં જ રોગચાળો વકર્યો છે. ચોમાસામાં મચ્છરજન્ય રોગોના કેસમાં વધારો નોંધાયો છે. ahmedabadમાં dengueના 282 case તો chickenguniyaના 22 case નોંધાયા છે. નોંધાયેલા કેસોમાં 15 વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં dengueના case વધુ પ્રમાણમાં નોંધાયા છે. તો નોંધાયેલા કેસમાં 130 દર્દીની ઉંમર 15 વર્ષ કરતાં વધુ અને 75 બાળકોની ઉંમર 15થી 9 વર્ષ, તો નોંધાયેલા કેસમાં 77 બાળકોની ઉંમર 9 વર્ષથી ઓછી છે. શાળા અને કોલેજમાં જતા બાળકોમાં dengueના case વધુ જોવા મળ્યા છે, જ્યારે maleria ના 47 તો ઝેરી maleria ના 4 case નોંધાયા છે.
જે વરસાદની સિઝન પૂર્ણ થયેલ છે તેના અનુસંધાને મચ્છરજન્ય કામગીરી પર ભાર મૂકવામાં આવેલો છે. મેઇનલી ઘરે ઘરે જઈને ઇન્ટ્રાડોમેસ્ટિક એક્ટિવિટી એટલે કે પોરાનાશક કામગીરી, જે પણ લેક છે તેની અંદર ફિશ ઇન્ટ્રોડ્યુસ કરવી, તેમજ જે પણ ગવર્મેન્ટ પ્રિમાઇસીસ છે, પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે, આ જગ્યાનું ચેકિંગ થાય, આ બાબતો પર મુખ્યત્વે ભાર આપવામાં આવેલો છે. કેસની દ્રષ્ટિએ હાલમાં dengueના ચાલુ માસ દરમિયાન 282 કેસીસ અને chickenguniyaના 22 case રિપોર્ટ થયેલા છે. કોર્પોરેશનમાં આ માટે તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં આ બંને ડિસીઝનું ડાયગ્નોસિસ થઈ શકે તે માટેની ફેસિલિટી અવેલેબલ કરવામાં આવેલી છે અને જરૂરી સારવાર મળી શકે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી છે.